Gir સોમનાથથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. ઉનાના સનખડા ગામે ધમધમતી દેશી દારૂની ભઠ્ઠી પર એસએમસીના દરોડા પડ્યા છે. મોડી રાતે SMCએ દરોડો પાડ્યો ત્યારે una પોલીસ અંધારામાં રહી હતી. દારૂ બનાવવાનો આથો, દેશી દારૂ ભરેલા કેન જપ્ત કરવામાં આવ્યા છે, તો ગોળના ડબ્બા તેમજ બે બાઇક સહિતનો મોટો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સવાલ એ છે કે એસએમસીને બાતમી મળે તો una પોલીસને બાતમી કેમ નથી મળતી? શું una પોલીસ આંખ આડા કાન કરી રહી છે? ગેરકાયદે ધંધાને મળી રહ્યો છે સ્થાનિક પોલીસનું મૌન સમર્થન? una તાલુકાના ગામોમાં ખુલ્લેઆમ ચાલે છે દેશી દારૂની ભઠ્ઠીઓ. પોલીસની નિષ્ક્રિયતા સામે હવે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ તરફ તપાસ કરશે કે મામલો દબાઈ જશે તે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. Voice of Una, Hussain Badarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.